Bharuch Lok Sabha બેઠકના આપના ઉમેદવારનો કરજણ નગરમાં ડોર ટુ ડોર પ્રચાર. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી હોય ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસારનો ભર ગરમીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે ભરૂચ બાવીસ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાનો આજરોજ કરજણ નગરમાં ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવ્યો હતો. કાર્યકરોની હાજરીમાં ચૈતર વસાવાએ કરજણ બજારમાં ડોર ટુ ડોર પ્રચાર કરી પરિવર્તન માટે વોટ આપવાની લોકોને અપીલ કરી હતી.
આજે અમે ભરૂચ સંસદીય ક્ષેત્રના કરજણ વિધાનસભામાં કરજણ શહેરમાં પ્રચાર માટે આવ્યા છે. અમારી સાથે ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસના તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અમારી સાથે છે. ત્યારે આજે બજારમાં અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે, ત્યારે લોકો અને વેપારીઓમાં એક આક્રોશ પણ છે ભાજપ સરકાર સામે. લોકો કહી રહ્યા છે કે જીએસટીમાં અમે પરેશાન થયેલા છે, નોટબંધીમાં આટલી બધી હેરાનગતિ થઈ, કોરોના દરમિયાન બે વર્ષમાં ખૂબ હેરાનગતિ થઈ છે, ત્યારે આ વખતે બધા પરિવર્તન ઈચ્છી રહ્યા છે. અને જે રીતે ગુજરાતમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે, ત્યારે આ લોકો આ વખતે લોકોએ મન બનાવી લીધું છે કે પરિવર્તન લાવવાનો છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમને આ વખતે એક તક મળવાની છે.
સાહેબ, સી આર પાટીલે એવું કહે છે કે છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખ વોટથી જીતીશું અને મનસુખભાઈ ભરૂચ બેઠક સાત લાખ વોટથી જીતવાનો દાવો કરે છે, શું કહેશો તમે?
સી આર પાટીલ જે એમનું નિવેદન આપી રહ્યા છે કે પાંચ લાખ મતના લીડથી અમે જીતવાના છે, ત્યારે પાંચ લાખ મત એ રોડ પર નથી પડી રહેતા, એના માટે લોકોની વચ્ચે જવું પડે છે. લોકો નક્કી કરે છે કે કોને મત આપવાના છે. ત્યારે આ વખતે જે એમનો અહમ છે, ઘમંડ છે, એ તૂટવાનો છે. જે રીતે લોકો કોરોના, જીએસટી, નોટબંધી દરમિયાન હેરાન થયા છે, એટલે આ વખતે સરકાર જે પાંચ લાખનો દાવો કરે છે એ નથી થવાનો. આ વખતે ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ અને સારા એવા માર્જિનથી અમે જીતીને ઇન્ડિયા ગઠબંધનને આ સીટ આપવાના છે.